એકચ્યુઅલી અમારા હસબન્ડ જ ચાલુ કરતા હતા, પણ કોક વખત એમના કેન્સરનું હતું, હેલ્પ કરાવવા માટે હું અહીંયા આગળ આવતી હતી.
હા હા
પછી હવે એમની ડેથ થઈ ગઈ એટલે હવે મેં ઉપાડી લીધું કે મમ્મી તું આટલું સંઘર્ષ કરીને આટલું બધું એ કરે છે મારી માટે, એ તો કે હું લાઈફમાં આગળ વધીશ ને તો હું તને કંઈ સ્ટોલ એવું સરસ કરી આપીશ એમ, અને તારા આ કરવાનું કે હા તું જોબ કરે તો કેટલું બધું સ્ટ્રગલ કરવાનું તારે, આ તું તારો બિઝનેસ છે.
હા. ઓહો. હા હા.
હા, નો ડાઉટ અહીંયા આગળ બધી જાતના માણસો આવે, કોઈના બધાના વિચારો બી સરખા ના હોય, પણ તો બી આપણે આપણા કામ ભલા ને આપણે ભલા.
હમ. સરકાર નો. નમસ્કાર, હું છું જોગલ નાથા અને આપ જોઈ રહ્યા છો POSITIVE VAAT. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું શિલ્પાબેન પટેલની. સ્ટેડિયમ ચાર રસ્તાની બાજુમાં અહીંયા એક શિલ્પાબેન પટેલની એક લારી આવેલી છે, ચાની કેન્ટીન દુકાન આવેલી છે. શિલ્પાબેન ઘણા વર્ષથી ચા બનાવે છે. એક સશક્ત મહિલા છે. પોતે એકલા હાથે સ્ટ્રગલ કરી અને એમણે પોતાની કારકિર્દી અને પોતાની દીકરીની પણ કારકિર્દી બનાવી છે. આપણે ચાલો જોઈએ, એક સંઘર્ષ કરતી નારીને મળીએ. ચાલો, શું છે તેની વાત. નમસ્કાર શિલ્પાબેન, મજામાં બેન?
નમસ્કાર. હા, મજામાં.
ઘણા ટાઈમથી તમને મળવાનું હતું.
હા હા,
હવે મને અમારે આ દર્શક મિત્રોને બતાવો કે તમે આ કેટલા ટાઈમથી અહીં આ રીતે ચલાવો છો?
મારે 10 વર્ષ થયા.
10 વર્ષ થયા, બરાબર.
હમ.
તમારે કેમ ચાની લારી ચાલુ કરી? એક મહિલા થઈને તમે કેમ આ રીતે કામ આમ એડવાન્સ જ આવી રીતે પગલું ભર્યું?
નહીં, એકચ્યુઅલી અમારા હસબન્ડ જ ચાલુ કરતા હતા, પણ કોક વખત એમના કેન્સરનું હતું, હેલ્પ કરાવવા માટે હું અહીંયા આગળ આવતી હતી.
હા હા.
પછી હવે એમની ડેથ થઈ ગઈ એટલે હવે મેં ઉપાડી લીધું.
મેં ઘણી જગ્યાએ પેપરમાં વાંચ્યું છે કે તમે સ્ટ્રગલ કરીને તમારી દીકરીને પરદેશ ભણવા મોકલી છે. એ થોડી વાત અમારા દર્શક મિત્રોને કહો, કઈ રીતે આખી જર્ની છે?
હા, અચ્છા, એટલે એકચ્યુઅલી એવું છે કે મારા હસબન્ડનું એક સપનું હતું કે દીકરીને બહાર એજ્યુકેશન માટે મોકલવી છે, એ રીતે બધું એમનું સપનું હતું.
હા હા, બરાબર. હમ
હવે એમને વરસ થઈ ગયું, એક્સપાયર થઈ ગયા.
હમ
હવે લાઈફમાં સંઘર્ષ તો છે, હવે કરવાનું શું, પણ કરવું તો છે, એમનું સપનું પૂરું કરવું છે.
હમ
દીકરી બી ભણવામાં હોશિયાર છે, એટલે એમ થાય કે ભાઈ ચલો કરીએ, એટલે ચાનું ચાલુ કરીને હવે આગળ એનું એજ્યુકેશનની પરમાયત બધી પૂરી કરી.
હમ.
અત્યારે બહાર યુકેમાં મોકલી છે એમબીએ માસ્ટર કરવા, એચઆરમાં.
અચ્છા, યુકેમાં છે.
યુકે.
પણ તમે એકલા પોતે એકલા જ કમાવો છો, કઈ રીતે એડજસ્ટ કર્યો? બહુ ખર્ચો હશે, કઈ એનું કઈ વાત કરશો?
એજ્યુકેશન લોન લીધી છે ને મેં, એજ્યુકેશન લોન હવે જ્યારે જોબ ચાલુ કરશે ત્યારે ભરશે.
હા હા હા
અત્યારે જે બી ખર્ચો થયો એ મેં કર્યો મારી રીતે જેટલું હતું મારી પાસે.
હા
એકચ્યુઅલી અમારા હસબન્ડની પાછળ મારા બધું જો કે ખાલી જ થઈ ગયું હતું, હતું જ નહીં.
હા.
પણ આ હવે આ કરીએ, છોકરીનું લાઈફ બનાવવા માટે કરવું તો પડે જ. આ એટલે આ ચાલુ છે અત્યારે, અને ભગવાનની દયા છે કે ભાઈ પાર પડી રહે છે.
હા,
સવારે 9થી રાતના 9:30 સુધી કામ કરવાનું.
પણ એવું નહીં લાગતું તમને કે એમ તમારી દીકરીને ક્યારે એવું કહે કે મમ્મી તું તો એક ચાની કેન્ટીન ચલાવે છે, સ્ટ્રગલ કરે છે, સમાજમાં એ
નહીં નહીં, મારી છોકરી તો ગર્વ માને છે કે હા, કે મમ્મી તું આટલું સંઘર્ષ કરીને આટલું બધું એ કરે છે મારી માટે, એ તો કે હું લાઈફમાં આગળ વધીશ ને તો હું તને કઈ સ્ટોલ એવું સરસ કરી આપીશ એમ.
અનુભવ છે? હા. ઓહો. હા
અને તારા આ કરવાનું કે હા, તું જોબ કરે તો કેટલું બધું સ્ટ્રગલ કરવાનું તારે, આ તું તારો બિઝનેસ છે.
હા.
હા, નો ડાઉટ અહીંયા આગળ બધી જાતના માણસો આવે, કોઈના બધાના વિચારો બી સરખા ના હોય, પણ તો બી આપણે આપણા કામ ભલા ને આપણે ભલા, ભલે આવે કશો વાંધો નહીં.
હમ. સરખા ન હોય. હમ. તો એ તમારી દીકરી શિલ્પાબેન દીકરી પરદેશમાં ગૌરવ લે કે મારી મમ્મી કેન્ટીન ચલાવે છે.
અને એ તો કે છે, આમ ગર્વથી કહે છે કે મારી મમ્મી ટી સ્ટોલ છે અમારે.
હા. અચ્છા.
એકચ્યુઅલી પહેલા નો ડાઉટ બેબીને શરમ આવતી હતી, કોલેજમાં જતી હતી, કોઈ પૂછે ને કે તમારે શેનો બિઝનેસ છે, પપ્પા શું જોબ કરે છે, તો એ બોલી નથી શકતી, એને શરમ આવતી હતી કે ટી સ્ટોલ એટલે કશું નહીં એમ, કે કહેવાય ત્યાં આગળ બધા હોય ને તે કામ સારું નહીં કઈ ને બધું કેવું બધું હોય, એટલે એને એ શરમ આવતી હતી.
હા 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 હા. પુરુષો. હા હા.
પછી ધીરે ધીરે એને જોયું, એ અહીંયા આવવા માંડી, પછી એને જોયું કે ના ના મમ્મી કે સાચે જ કે હું તો તને સલ્યુટ મારું કે મમ્મી તું આટલું બધું.
હમ હમ
અને એકચ્યુઅલી મારા હસબન્ડને 3 વખત કેન્સર થયું, એટલે એ આવતા નતા આવતા એવું જ હતું.
હમ હમ
મોસ્ટલી હું જ અહીંયા આગળ વધારે રહેતી હતી.
હમ
એટલે નો ડાઉટ આજુબાજુની પબ્લિક બધી સારી છે, કોઈ દિવસ આપણે કોઈ મગજમારી બી નથી, બધાનો સપોર્ટ બી સારો છે, એટલે આપણને અહીંયા કામ કરવું ગમે, એમ થાય કે ના વાંધો નહીં એમ.
હમ. હા હા. અચ્છા.
અને બીજું સમજે કે એક લેડીઝ થઈને આટલું એ કરતી હોય, સ્ટ્રગલ કરતી હોય, તેને આપણે સપોર્ટ આપવો જોઈએ એમ.
હમ
મારું તો એવું સપનું છે ને ભાઈ કે બસ એને સરસ છોકરો મળી જાય, વેલ સેટલ થઈ જાય, સારી એને જોબ મળી જાય, કે કાલ ઉઠીને મારી લાઈફમાં મને જેટલું સંઘર્ષ મારે કરવું પડ્યું છે, એને સ્ટ્રગલ કરવું પડ્યું, છોકરીને બિલકુલ ના થાય, બસ સુખ શાંતિથી રહે.
હમ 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 હમ. હા. હમ. અચ્છા
હું ભગવાનને એ જ પ્રાર્થના કરું છું કે જેટલું દુઃખ આપો એ મને આપી દે, પણ મારી છોકરીને ના આપીશ, કારણ કે હું સહન કર્યું, મેં છોકરી સહન નહીં કરી શકે.
અચ્છા. હમ. અચ્છા.
હા
બીજું એ અત્યારે ક્યાં છે અને કયો અભ્યાસ કરે છે એ થોડોક દર્શક મિત્રોને બતાવો.
હા, અત્યારે મારી બેબી યુકેમાં છે,
હમ. લેસ્ટરમાં.
લેસ્ટરમાં છે, એમબીએ નો કોર્સ કરવા ગઈ છે.
હા. અચ્છા. કેટલા વર્ષ થયા છે?
ફાઇનાન્સ. 1 વર્ષ થશે એને, 1 વર્ષ પૂરું થશે, એટલે એક 3 વર્ષનું છે એને.
અચ્છા. હા. હમ
એ 3 વર્ષ પૂરા થયા પછી હવે પછી તો ખબર નહીં કેવી જોબ મળે, ક્યાં એને ફિલ્ડ ત્યાં મળે છે કે પછી ઇન્ડિયા આવે છે કે યુએસએ જાય છે, પાછળની તો ખબર નહીં.
હમ. હા હા હા.
પણ હાલમાં અત્યારે સારું છે કે ભાઈ ચલો એ થોડી જોબ બી કરી લે છે ત્યાં આગળ, એનો ખર્ચો કરી લે છે, કે જે રેન્ટ પર હોય એનો રેન્ટ કાઢી લે છે.
અચ્છા, ત્યાં. હા હા.
મેં કીધું ભાઈ તને જરૂર હોય તું મને કહેજે, તો કે ના મમ્મી તે મને મોકલી છે, મેં જોયું છે તારું બેંક બેલેન્સ, દાગીના, આ તે બધું કાઢી, તારી પાસે જ કંઈ નથી તો હું કેમનું માગું?
એટલે કહે છે કે ના મમ્મી, તે આટલું કર્યું મારી માટે બહુ બહુ જ વધારે, કે આ જમાનામાં આટલું કોઈ મમ્મી ના કરી શકે, તે મારી માટે બહુ કર્યું છે એમ.
અચ્છા.
અને અત્યારે સારું છે, ત્યાં ભણે છે એટલે જોબ કરે છે.
દર્શક મિત્રો, આ હતા શિલ્પાબેન પટેલ, જે નવરંગપુરા સ્ટેડિયમની બાજુમાં તેનો ટી સ્ટોલ છે. ઘણા વર્ષોથી અહીં ચા બનાવે છે. એક મહિલા થઈને એક પોતે કમાય છે, એક સિંગલ જ છે, પોતાની દીકરીને પરદેશ ભણવા માટે મોકલી છે. આવી સાહસ અને સંઘર્ષપૂર્ણ જીવતી નારીઓને કારણે આપણો દેશ ટકી રહ્યો છે અને આવી સંઘર્ષ કરતી જનતાઓને અમે પણ સલામ કરીએ છીએ. અમારી વાત છેવાડાના માણસ સુધી પહોંચી રહે તે માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા સુધી શેર કરો. બસ, અમારા વતી તમારે આટલું જ કામ કરવાનું છે. જય હિન્દ.